દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતના કતાર ગામમાં જાહેર રસ્તા પર હત્યાના બનાવમાં હચમચાઈ નાખતા સીસીટીવી સામે આવ્યા છે ગાડી સાઇડમાં કરવાની નજીબ બાબતે માથાકૂટ થયા બાદ યુવક પર પિકઅપ વાન ચડાવી દેવામાં આવી હતી એટલેથી પણ ન અટકતા યુવકને 150 મીટર જેટલો ઢસડવામાં આવ્યો હતો જેના પગલે તેનું મોત નિપજ્યું હતું સુરતમાં હવે લોકો નજીવી બાબતે પણ હત્યા સહિતની ઘટનાઓ કરતા અચકાતા ન હોય તેવું લાગી રહ્યું છે ત્યારે કતારગામમાં અકસ્માત કરી હત્યાની ઘટનાને અંજામ અપાયું હોવાની ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે કતારગામ પોલીસ મથક વિસ્તારમાં રત્નમાલા ચાર રસ્તા પાસે બાઇક ચાલકો સાથે ગાડી સાઈડમાં કરવા બાબતે ઝઘડો થયો હતો જે માથાકૂટ વચ્ચે પિકઅપ ચાલક મૂળ મહારાષ્ટ્ર પાલઘરનો અને હાલ કામરેજ ભરવાડવાસ ખાતે રહેતા મયુર અર્જુન મેર દ્વારા ફૂલ સ્પીડમાં પિકઅપ ગાડી લાવી યુવકને અડપેટી લીધો હતો યુવાન અડપેટી આવ્યા બાદ પિકઅપ ચાલકે તેને 150 મીટર બોનેટ પર ઘસડ્યો હતો અને ત્યારબાદ ગાડી ચડાવી દીધી હતી જેને લઈ યુવાન નું ઘટના સ્થળે જ કમકમાંડી ભર્યું મોત નિપજ્યું હતું બનાવને લઈ પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી તો બીજી તરફ અકસ્માત સર્જી યુવાનની હત્યા કરનાર પિકઅપ ચાલક મયુર અર્જુન મેરને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સડપી પાડવામાં આવ્યો હતો આલા મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે દરેક નીતિની સામે કાયદાને રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ